જય શ્રી કૃષ્ણ. પ્રિય મિત્રો, નવરાત્રિના ચોથા દિવસે દેવી દુર્ગાના સ્વરૂપ એવા કુષ્માંડાની પૂજા કરવામાં આવે છે. પોતાના ઉદરમાંથી બ્રહ્માંડને ઉત્પન્ન કરવાને કારણે તેમને કુષ્માંડા દેવીના નામથી ઓળખવામાં આવે છે. જ્યારે કોઈ સૃષ્ટિ ન હતી, ચારે બાજુ અંધકાર હતો, ત્યારે આ દેવીએ પોતાની સૂઝબૂઝથી સૃષ્ટિની રચના કરી હતી. તેથી જ તેને આદિ સ્વરૂપ અથવા બ્રહ્માંડની આદિશક્તિ પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માતાની પૂજા કરવાથી વ્યક્તિને રોગોથી મુક્તિ મળે છે અને માણસ પોતાના જીવનની પરેશાનીઓથી દૂર થઈને સુખ અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. અને નવરાત્રિના ચોથા દિવસે લીલા રંગને મહત્વ આપવામાં આવે છે. પ્રિય મિત્રો, જો તમે પણ નવરાત્રિના પવિત્ર તહેવારમાં માતાની પૂજા આરાધના કરો છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.